નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલ Karan Chauhan 4546 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને તમારા મોબાઈલની એક ઇમ્પોર્ટન્ટ માહિતી બતાવું, જેથી તમારા જે આજના યુવા યુવતીઓ હોય એ બધા વોટ્સઅપ એપ્લિકેશનનો ઉપયોગ તો કરતા જ હોય, તો એમના વોટ્સઅપમાં જે ગ્રુપ હોય એને ડિલીટ કરવું હોય તો તમે કઈ રીતે ગ્રુપને બહુ આસાનીથી ડિલીટ કરી શકો. તો દોસ્તો, હું તમને આ જ વિડીયોમાં બતાવું તમારે કોઈ પણ વોટ્સઅપનું ગ્રુપ હોય ડિલીટ કઈ રીતે કરી શકાય. તો મિત્રો, સૌથી પહેલાં તમારે વોટ્સએપ એપ્લિકેશન હોય એને તમારે ઓપન કરી દેવાની યા ચાલુ કરી દેવાની. એના પછી તમારા કોઈ પણ જે ગ્રુપ ડાઉનલોડ તમે ગ્રુપમાં જોઈન હોય એ ગ્રુપમાં તમારે ડિલીટ કરવું હોય તો સૌથી પહેલાં તો તમારે આ એક રીત બતાવું, આ બે રીતો હું એમાં તમારે જે તમને યોગ્ય લાગે તમે કરી શકો. સૌથી પહેલાં તો તમારે જે ગ્રુપ ડિલીટ કરવું હોય એના ઉપર ક્લિક કરી રાખવાનું. એના પાસે ઉપરની સાઈડમાં ત્રણ ટપકાવાળું નિશાન દેખાય, એમાં તમારે ક્લિક કરવાનું. એના પાસે હોય પહેલો જો ઓપ્શન આવશે એક્ઝિટ ગ્રુપ લખેલું, એના પર ક્લિક કરી અને આ એક્ઝિટ લખેલું હોય પહેલા નંબર આવે એના પર ક્લિક કરી દેવાનું. આ એક પહેલી રીત બતાવું, એના પછી હું તમને બીજી રીત બતાવું. એ તમારે જે ગ્રુપ ડિલીટ કરવું હોય એ ગ્રુપમાં જવાનું. એના પછી તમારે ત્રણ ટપકાવાળું નિશાન દેખાય એના પર ક્લિક કરવાનું. એના પછી હોય લાસ્ટમાં લખેલું હોય મોરવાળું ઓપ્શન, એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી તમારે હોય ઓપ્શન લખેલું આવશે એક્ઝિટ રિપોર્ટ લખેલું, એના નીચે બીજા નંબરનું ઓપ્શન આવશે એક્ઝિટ ગ્રુપ, એમાં તમારો હોય પહેલા નંબરનું ઓપ્શન આવશે એક્ઝિટ, એ કરી દેવાનું. અને હું તમને બીજી ત્રીજી રીત બતાવું તો તમારે જે ગ્રુપ હોય એના ગ્રુપમાં જવાય, એના પછી એના પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું. એના પછી નીચેની સાઈડ આવી રીતે જવાનું. એના પછી હોય લાલ કલરનું લખેલું હોય એક્ઝિટ ગ્રુપ, આ લખેલું એના પર ક્લિક કરવાનું એક્ઝિટ ગ્રુપ. એના પછી હોય પહેલું જ આવશે એક્ઝિટ, એના પર તમારે ક્લિક કરી દેવાનું. આવું તમે કરી દેવા એટલે આ તમે ગ્રુપમાં બહાર નીકળી ગયા. હવે તમારા જે ગ્રુપ ડિલીટ કરવાની એના પર તમારે ફરીથી ક્લિક કરવાનું રહેશે અને હવે ડિલીટ કરવાનું ઓપ્શન આવી જાય ઉપરની સાઈડમાં, આ ડિલીટ ગ્રુપ. તો તમે આવી રીતે તમારા વોટ્સએપ એપ્લિકેશનમાંથી કોઈ પણ ગ્રુપ ડિલીટ કરી શકો બહુ આસાનીથી. તો મિત્રો, મારો આ વિડીયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.